Vadodara મનપાએ રોડ રસ્તા બનાવવા માટે એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે કે જ્યાં વિશ્વામિત્રી નદીની સફાઈ દરમિયાન નીકળેલા પ્લાસ્ટિક વેસ્ટને ડામર સાથે ભેળવી રોડ બનાવવામાં આવી રહ્યા છે. આ રોડનું આયુષ્ય 15 વર્ષ સુધી રહેવાનો અંદાજ વ્યક્ત કરાયો. મહાનગરપાલિકાએ પ્લાસ્ટિક મિક્સ કરી વાઘોડિયા વિસ્તારમાં પ્રાયોગિક વિસ્તારમાં 45 મીટરનો રસ્તો તૈયાર કર્યો છે. પ્રાયોગિક ધોરણે વિશ્વામિત્રીની સફાઈ દરમિયાન 967 મેટ્રિક ટન પ્લાસ્ટિકનો કચરો નીકળ્યો હતો અને જેને પ્રોસેસ કરી પાવડરમાં રૂપાંતરિત કરી વાઘોડિયામાં વેદ રેસિડેન્સીથી કૃષ્ણ રેસિડેન્સી અને નેશનલ હાઈવે સુધીનો 45 મીટરનો રસ્તો તૈયાર કરાયો છે. આ રોડના કામમાં 110 કિલો પ્લાસ્ટિક ડામર સાથે ભેળવી રોડ બનાવવામાં આવ્યો. કોન્ટ્રાક્ટર તરફથી 15 વર્ષ સુધી આ રોડની ગેરંટી આપવામાં આવી છે. કોન્ટ્રાક્ટરનો દાવો છે કે પ્લાસ્ટિકને ડામર સાથે ભેળવતા હવે રસ્તા વધુ સપાટ બનાવી શકાય છે.
સ્માર્ટ સિટી વડોદરાની અંદર એક નવતર પ્રયોગ થયો છે. વિશ્વામિત્રી નદીમાંથી હજારો ટન પ્લાસ્ટિક મળ્યું, તે ડામરમાં ભેળવી અને રોડ બનાવવાની પ્રક્રિયાઓ ચાલી રહી છે. વડોદરા શહેરની વાત કરીએ તો વાઘોડિયા રોડની અનેક સોસાયટીઓ છે અને ત્યાંથી પસાર થતા મુખ્ય રોડ જેની અંદર જે પ્લાસ્ટિક વિશ્વામિત્રી નદીમાંથી બહાર કાઢવામાં આવ્યું હતું, 110 કિલો પ્લાસ્ટિકનો ઉપયોગ કરાયો છે. વેદ રેસિડેન્સીથી હાઈવે સુધી જોઈ શકો છો. બીજી તરફ પણ રસ્તો કેમેરામેન પરેશભાઈ બતાવશે. અહીંયાથી લોકોની અવરજવર છે, રહેણાંક વિસ્તાર છે અને સામે નેશનલ હાઈવે 48ને જોડતો આ મુખ્ય રસ્તો છે. ત્યારે વડોદરાની અંદર 45 મીટરનો આ રોડ અને એક નવતર પ્રયોગ થયો છે. વડોદરાની અંદર અનેક જગ્યાએ પ્લાસ્ટિકના ઢગ જોવા મળે છે, પરંતુ હાલ વિશ્વામિત્રી નદીની અંદર જે સાફ સફાઈ થઈ અને તેની અંદરથી હજારો ટન કહી શકાય તેટલું પ્લાસ્ટિક મળ્યું છે. પ્લાસ્ટિકની પ્રોસેસ કર્યા બાદ ડામર સાથે મિલાવીને અહીંયા રોડ બનાવવામાં આવી રહ્યા છે. આ સફળ પ્રયોગ હાલ દેખાઈ રહ્યો છે અને આ સફળ પ્રયોગ દેખાતા હવે વડોદરા શહેરની અંદર જ્યાં પણ નવા રોડ રસ્તા બનશે ત્યાં ડામર સાથે આ જે પ્લાસ્ટિક છે તે પાવડર તેનો મિક્સ કરી અને રોડ બનાવવામાં ઉપયોગ થશે. કહેવામાં આવી રહ્યું છે, કોર્પોરેશન કહે છે કે 15 વર્ષ સુધી ટકે તેઓ આ રોડ છે. ત્યારે સવાલ એ છે કે 50 માઇક્રોનથી નીચેનું પ્લાસ્ટિક વાપરવા ઉપર રોક છે. હજારો ટન પ્લાસ્ટિક વિશ્વામિત્રી નદીમાંથી બહાર નીકળ્યું. કામગીરી એ કરવાની છે કે જે કંપનીઓ પ્લાસ્ટિક 50 માઇક્રોનથી નીચે બનાવે છે તે જ બંધ કરાવવાની જરૂર છે. તો આ જે પ્લાસ્ટિક છે તે વિશ્વામિત્રી નદીમાં પણ નહીં પહોંચે અને તેનો આ પ્રકારે ઉપયોગ પણ નહીં કરવો પડે. ખેર, કોર્પોરેશને એક સારો ઉપાય કર્યો છે કે જે પ્લાસ્ટિક છે તે નષ્ટ તો નહીં થાય, પરંતુ રોડની અંદર ડામર સાથે મળાવી અને રોડ રસ્તા બનાવવાનો અહીંયા સફળ પ્રયોગ જોવા મળી રહ્યો છે.
કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.
Waghodia road ઉપર એક વેદ રેસિડેન્સી કરીને સોસાયટી છે, એ રોડ ઉપર કોર્પોરેશન દ્વારા નવો રોડ બનાવવામાં આવ્યો, જેમાં કાર્પેટની અંદર પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરી અને આ રોડ બનાવવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં અત્યારે વિશ્વામિત્રી નદીના જે કામ ચાલી રહ્યું છે, એના કાંઠા વિસ્તારને પહોળો કરવાનું ને એનું, એમાંથી જે પ્લાસ્ટિક નીકળ્યું એનો ઉપયોગ કરી, પ્રોસેસ કરી અને ડામરમાં ભેળવી અને એનું કાર્પેટમાં ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી કરીને આ જે રોડ છે એને પાણીની અસર ઓછી થાય. આ એક નવી ટેકનોલોજી છે જે વડોદરા શહેરે અપનાવી છે અને આ અત્યારે એક સેમ્પલ રોડ તૈયાર કરવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં આ જ રીતે આખા શહેરમાં આવા રોડો તૈયાર થાય એ દિશામાં વડોદરા શહેર આગળ વધી રહ્યું છે અને આનાથી રોડની ક્ષમતા વધશે, એનું આયુષ્ય વધશે એવું ટેકનોલોજી કહે છે.